જય શ્રી કૃષ્ણ. કે યમદૂતો એ કોને કોને નર્કની અંદર લઈ જાય છે એનું વર્ણન એ ભાગવતજીના સુંદર મજાના શ્લોકની અંદર કરવામાં આવ્યું છે. તો આવો પ્રથમ તે શ્લોકને શ્રવણ કરીએ અને જાણીએ કે કેવા લોકોને નર્કનું ગામી થવું પડે છે. તો એ શ્લોકની અંદર કહ્યું છે કે જિહ્વા ન વક્તિ ભગવદ્ગુણ નામધેયમ ચેતશ્ચ ન સ્મરતિ તચ્ચરણારવિંદમ કૃષ્ણાય નો નમતિ યચ્છીર એકદાપી તાનાન્નયધ્વમસતો કૃત વિષ્ણુકૃત્યાન. કે જેમની જિહ્વા પર ભગવાનનું એકવાર પણ નામ નથી, ક્યારેય ભગવાનનું નામનો જપ નથી કરતા, એવા લોકોને નર્કનું ગામી થવું પડે છે. ચેતશ્ચ ન સ્મરતિ તચ્ચરણારવિંદમ, કે જેમના ચિત્તમાં ભગવાનના ચરણ કમળોનું ક્યારેય ધ્યાન નથી, ક્યારેય ભગવાનની મૂર્તિનું ધ્યાન કરતા નથી, ભગવાનનું ધ્યાન કરતા નથી, એવા લોકોને પણ નર્કમાં જવું પડે છે. અને આગળ કહ્યું કે કૃષ્ણાયનો નમતિ યચ્છીર એકદાપી, કે જેમનું મસ્તક એ ભગવાનના ચરણોમાં ક્યારેય નમ્યું નથી. વિશેષતઃ અહીંયા ભગવાન કૃષ્ણના ચરણની વાત કરી છે કે ભગવાન કૃષ્ણના ચરણોમાં કે અન્ય ભગવાનના ચરણોમાં ક્યારેય પણ એ તેમનું મસ્તક નમ્યું નથી, એવા લોકોને પણ નર્કનું ગામી થવું પડે છે. અને આગળ કહ્યું કે તાના નયધ્વમસતો કૃત વિષ્ણુ કૃત્યાન, કે ભગવાને ખૂબ કષ્ટ ઉપાડી અને આ પૃથ્વી પર જન્મ લઈ અને અવતારો ધારણ કર્યા છે. એ અવતારોના જે જે વ્રત છે, કૃષ્ણ જન્માષ્ટમી હોય, રાધાષ્ટમી હોય, શિવરાત્રિ હોય કે પછી રામનવમ હોય અથવા એકાદશી જેવા જે દિવ્ય દિવ્ય વ્રતો છે, એ જે નથી કરતો એમને પણ નર્કનું ગામી થવું પડે છે. તો આ જે વર્ણન છે એ ભાગવતજીના છઠ્ઠા સ્કંદના ત્રીજા અધ્યાયના 29મા શ્લોકની અંદર કરવામાં આવ્યું છે. તો આપણે આ બધાથી બચીએ અને નર્કના ગામી ન થઈએ એટલા માટે આપણને પહેલેથી જ ભાગવતજીએ સૂચિત કરી દીધા છે કે આટલા કર્મ. જય શ્રી કૃષ્ણ.